નમસ્કાર. ખાસ મારી સાથે ઘણા બધા આણંદના યુવાનો છે અને આણંદના એ યુવાનો બધા ટાટા મોટર્સની અંદર વર્કશોપ છે, ત્યાં પ્રોગ્રેસિવ ડિપાર્ટમેન્ટની અંદર બધા કામ કરે છે અને છેલ્લા બે ત્રણ દિવસથી એમના ઇસ્યુ ચાલુ ચાલી રહ્યા હતા. એ હતો એ માંગણી હતી બોનસની. દિવાળીનો સમય છે એટલે બોનસનો સમય છે. ઘણી કંપનીઓ છે હજી હજી બોનસ નથી આપી રહી. એવી રીતે આ લોકોએ બી બોનસની માંગણી કરી, અલ્લા ગલ્લા કરતા હતા, વાર્તાઓ કરતા હતા, બોનસ આપવાની ના પાડતા હતા. અને આણંદની ઘણી બધી મીડિયાએ પણ આને કવરેજ આપ્યું. એ બદલ હું મીડિયાનો પહેલા આભારી માનું છું કે એ મીડિયા આ બધા મુદ્દાઓને વેગ આપી રહી છે, લોકો સુધી પહોંચાડી રહી છે. સો પહેલા તો મીડિયાનો આભાર અને સ્પેશિયલી આ બધા જ યુવાનો થાકીને છેલ્લા આપણા ત્યાં આવ્યા હતા, કીધું કે બાપુ અમારો પ્રશ્ન આવો છે, અમને બોનસ નથી આપી રહ્યા. ખબર છે પેટર્ન તો બાપુની એક જ બાપુની એક જ પેટર્ન છે, આગળ તો બોલતા નહીં આપણે, ખાલી એક રિંગ જાય છે. હવે કંપનીએ જવાનું હવે લગભગ જરૂર નહીં પડતી, હવે નવરા બી નહીં. પણ હવે કેવું છે કે પહેલા તો જતા હતા શાંતિથી બધું પતાવતા હતા, પણ જો હવે જો કદાચ કોઈ કંપની જઈએ તો એ કંપની વાળાને કદાચ બહુ અઘરું પડી જાય. એટલે હવે સીધી પેટર્નથી વાત કરીએ છીએ કે ભાઈ આપવું છે કે પછી. સો બહુ ગણતરીના મિનિટોની અંદર જ આ બધાના ખાતાની અંદર બધાના બોનસ આવી ગયા બધાના. સો વિધિન પંદર મિનિટની અંદર રિઝલ્ટ મળ્યું. એડવોકેટ છું એટલે પહેલા તો કોર્ટની વાત કરતા હોય છે, પણ મારી જે પેટર્ન છે મને જે વધારે ગમે છે એ કોર્ટની બહાર લડવું ગમે છે, લોયર હોવા છતાં પણ. અને મને જે ખબર છે રિઝલ્ટ ક્યાં વધારે મળે, ક્યાં જલ્દી મળે, ક્યાં ઝડપથી મળે, ક્યાં લોકોનું તરત કામ થાય. સો કોર્ટ કરતા કોર્ટની બહાર વધારે લડવાનું પસંદ કરું છું. અને ખાસ બોનસ તો મળી ગયું છે, પણ આ એક વિડીયોના માધ્યમથી એક અપીલ બી કરું છું કે દ્વેષભાવ ના રાખતા, ખોટી હેરાનગતિ ના કરતા. એક સિંગલ કમ્પ્લેન કોઈ બાળકની મારા લગીન આવી કે ભાઈ દિવાળી પછી બી કોઈ વર્કરને હેરાન કર્યા છે, તો તમને ખબર છે કે મહિપતસિંહથી વધારે ખરાબ માણસ કોઈ છે જ નહીં આ દુનિયામાં. અને ભૂલથી તમારે ત્યાં આવી ગયા તો એ તમારા માટે સારા સમાચાર કે તમારા સારા સંકેત નથી. દિવાળી ગયા પછી દિવાળી બગડશે, આવનારી બધી દિવાળીઓ. એટલે આનંદ છે કે તમે અમારા નામને કે અમારા કામને કે મારી વાતને માન આપીને, રિસ્પેક્ટ આપીને, સ્પેશિયલી આ વર્કરોના હિત માટે, મારા માટે બી છોડ દો, બધું છોડ દો, આ વર્કરોના હિત માટે તમે જે બોનસ આપ્યું એ બદલ તમારો હૃદયપૂર્વક આભાર માનું છું. અને આશા રાખું છું બીજા બધા જ નિયમ મુજબ જે મળવા પાત્ર ભવિષ્યની અંદર જે બી આવવાનું છે તમે આપશો. એ સિવાય જ્યાં મારા લાયક મદદની જરૂર પડે તો ટાટા મોટર્સના તમામ એ મેનેજમેન્ટને બી કહું છું કે કંઈક અટકતું હોય, કંઈક ઘટતું હોય, અમને સમજાવવાના હોય, ના સમજતા હોય તો એના માટે હું ફ્રી સેવા આપવા તૈયાર છું. સો આભાર, thank you. અમારા સાથે અમિતભાઈ છે, અમારા ચરોતરનો અવાજ, જેમના સૌ પ્રથમ એમના કવરેજની અંદર આમના વિડીયો પ્રસારિત થયા હતા અને અમારા સુધી પહોંચ્યા હતા. તો ભાઈ કેવું રહ્યું, તમને મજા આવી? આવી ગયો બધાને બોનસ?
સાહેબ, તમારું કામ અમને ગમ્યું છે. બહુ જ બધા છોકરા નિરાશ હતા, પણ બાપુની આશાએ દિવાળી સુધરી ગઈ છે અને બહુ આનંદ, એટલે બહુ આનંદ થયો છે.
કોઈ ચિંતા ના કરતો, ભવિષ્યમાં બી કોઈ હેરાનગતિ આવે તો દરવાજો ખુલ્લો છે, ખાલી એક મેસેજ કરજો, બરાબર છે?
હા, ખોલો છે બાપુ. હા હા.
Thank you, આભાર તમારો, thank you.
હા, આભાર આભાર. તાલીઓ વગાડો.